અ, શૈલેષ પરમાર, પશ્ચિમ કચ્છ જિલ્લા સંયોજક એબીવીપી. આજરોજ એબીવીપી દ્વારા અ, શાંતિપૂર્ણ રીતે રેલી સ્વરૂપે એસપી સાહેબને રજૂઆત કરવામાં આવી, જેની અંદર તમામ એબીવીપીની માંગણી હતી કે જે પીડિત પરિવાર છે, સંસ્કાર ધામની અંદર જે આ ઘટના ઘટી એ પીડિત પરિવારને ન્યાય મળે, સાથે ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચાલવામાં આવે. આ સાથે અન્ય પણ અ, યુનિવર્સિટી યુનિવર્સિટી તંત્ર, શૈક્ષણિક સંકુલો પાસે એબીવીપીની માંગ છે કે આઈસીટીની રચ આઈસીસીની રચના કરવામાં આવે. ઇન્ટર ઇન્ટર જે પણ કોલેજ હોય, ઇન્ટર યુનિવર્સિટી હોય, તો ઇન્ટર કમ્પ્લેન કમિટી હોય યુજીસીના નિયમ મુજબ, એ આપણી કચ્છ યુનિવર્સિટીમાં નથી, તો એ કમિટીની રચના કરવામાં આવે. આ સાથે વુમન ડેવલપમેન્ટ છે, ડબલ્યુડીસીની દરેક કોલેજ કેમ્પસો, સ્કૂલોની અંદર એની રચના કરવામાં આવે. આ સાથે દરેક જે પણ શૈક્ષણિક સંકુલો ચાલે છે, મોટા મોટા કેમ્પસો છે, ત્યાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે. અને આ સાથે એબીવીપી દ્વારા હું સમગ્ર કચ્છના તમામ કેમ્પસોને હું રજૂઆત કરવા માંગુ છું કે દિન સાતની અંદર યુજીસીના જે પણ નીતિ નિયમ હોય, શિક્ષણના શિક્ષણ ખાતાના જે નીતિ નિયમ મુજબ હોય, એ મુજબ તમામ કેમ્પસમાં સુવિધા આપવામાં આવે. તમામ જો કેમ્પસોમાં કેમેરા ચાલુ ન હોય, સીસીટીવી કેમેરા ન હોય તો લગાવવામાં આવે. આ સાથે જે પણ મહિલા ગાર્ડ છે, આઈડેન્ટિટી કાર્ડ છે, આ તમામ નાની નાની વસ્તુઓ સુરક્ષાને લઈને પૂરી પાડવામાં આવે. સાત દિવસ પછી એબીવીપી દ્વારા સ્વૈચ્છિક દરેક કેમ્પસોની અંદર ઝુંબેશ ચલાવવામાં આવશે. દરેક કેમ્પસોમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે. જો કોઈ કેમ્પસમાં બહેનોની સુરક્ષાને લઈને ક્યાંય પણ કાચું કાપવામાં આવતું હશે તો એ કેમ્પસોની માન્યતા રદ કરવા સુધીના એબીવીપી દ્વારા પગલાં ભરવામાં આવશે, જેની તમામ જવાબદારી યુનિવર્સિટી તંત્ર, કોલેજ પ્રશાસનની રહેશે.
મારું નામ ગરવા ભૂમિકા છે. હું કચ્છ યુનિવર્સિટીની એક વિદ્યાર્થીની છું. પરમ દિવસે સંસ્કાર કોલેજની એક સાક્ષી નામની વિદ્યાર્થીની સાથે જે બનાવ બન્યો છે, એક ભાઈએ તેને છરા વડે મારીને જે કૃત્ય કર્યું છે, એના ઉપર એ કચ્છની માટે એક દુઃખદ ઘટના છે. એના વિશે હું કહેવા માંગુ છું કે દરેક કોલેજો અને પોલીસ તંત્ર એના માટે યોગ્ય પગલાં લે અને આ છોકરા ઉપર યોગ્ય કાર્યવાહી કરે, એને કડકમાં કડક સજા આપે એવી પોલીસ તંત્ર પાસે મારી અપીલ છે કે આવું કૃત્ય પછી બીજી ક્યારે બીજી કોઈ છોકરી સાથે ના બને. અમે પણ વિદ્યાર્થીનીઓ છીએ, અમારી સાથે આવું બની શકે છે. અમે પણ દરરોજ અમે છીએ હોસ્ટેલમાં રહી છીએ, હોસ્ટેલર છીએ, અપડાઉનવાળી વિદ્યાર્થી છે જે ઘરેથી દૂર કોલેજોમાં અભ્યાસ કરવા આવે છે. આવું કૃત્ય કોઈ બહેન દીકરી સાથે ના થાય એના માટે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને છોકરાને જલ્દીથી સજા કરવામાં આવે એવી મારી અપીલ છે પોલીસ તંત્રને, તથા કોલેજોમાં પણ આ વિદ્યાર્થીનીઓ માટે કાંઈક ને કાંઈક સુરક્ષાનું વ્યવસ્થા કરવામાં આવે એવી મારી કોલેજોને પણ અપીલ છે.